ભરૂચમાં શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિએ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સંતો સામે આક્રોશ વ્યક્ત કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ સામે સમગ્ર રાજ્યમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે ભરૂચમાં પણ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિએ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સંતો સામે આક્રોશ વ્યક્ત કરી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર સ્વામિનારાયણ સંપ્રદાયની સનાતન વૈદિક સંપ્રદાય છે, જેનું પોતાનું બંધારણ છે અને તે બંધારણ અનુસાર વર્તવા સંપ્રદાયના એટલે કે ત્યાગી સાધુઓ, પાર્ષદો, ગૃહસ્થ હરિભક્તો, ભાઈઓ બહેનો તમામ બંધાયેલા છે. પરંતુ ભગવો ધારણ કરેલ કેટલાક સાધુઓ ભગવા વસ્ત્રની આડમાં અસામાજિક, ચારિત્ર્યહીન પ્રવૃત્તિ કરે છે. શિક્ષણ સંસ્થાઓ અને ગુરુકુળો શિક્ષણના બદલે હવસ સંતોષવાના કેન્દ્રો બની ગયા છે, જેના કારણે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને હરિભક્તોની બદનામી થઈ રહી છે. જેથી આવા લંપટ સાધુઓ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિની જે સ્થાપના છે, એ જે સત્સંગમાં જે સડો છે એ નાબૂદ કરવા માટે હરિભક્તો એક થયા છે. કારણ કે જે સંતો છે એમના જે નિયમ ધર્મો છે એને નેવે મૂકી અને જે બીજા આચરણો છે, મોબાઈલ વાપરવા, એસી ગાડીઓ વાપરવી, લંપટ લીલાઓ કરવી, પ્રાઇવેટ સંસ્થાઓ કરવી, એ બધું જે છે એ જે બંધારણને સિદ્ધાંતો માટે નથી, એની વિરુદ્ધમાં છે. એટલા માટે સૌ હરિભક્તો એક થાવ અને જે સત્સંગનો સડો છે એ નાબૂદ કરવા માટે આજે આવેદનપત્ર આપી રહ્યા છે ભરૂચથી. જય સ્વામિનારાયણ.
ધર્મ બચાવો અને મારી બેન દીકરીઓ જાય મંદિરમાં તો કેવી રીતના જાય? સેફ છે, સહેજે છે નહીં તો મોકલવી કેવી રીતે? શિક્ષાપત્રીનું પાલન કરતા નથી.
તો મંદિરમાં વધારે જોવા મળે આપણને તો, પણ એ ત્યાં ગાડી મંદિરોમાં તો હવે તો પોલીસની વધારે ભીડ થઈ ગઈ, બાઉન્સરોની ભીડ થઈ ગઈ, પછી બોડીગાર્ડની ભીડ થઈ ગઈ. તો એ સાધુ જે ભગવા પહેરીને આવ્યા છે તો એને તો કોઈની જરૂર સેફ્ટી જોતી જ નથી, તો આ બધાની શું જરૂર છે ત્યાં મંદિરમાં વડતાલમાં, એમ કહું છું.